જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ પંચમ સ્કંદ અધ્યાય 17. ગંગાનું ચારે દિશાઓમાં વહેવું અને શંકરે કરેલું સંકર્ષણનું સેવન. શ્રી સુખદેવજી બોલ્યા, હે રાજા, સાક્ષાત યજ્ઞમૂર્તિ ભગવાન વિષ્ણુએ બલિરાજાના યજ્ઞમાં પછીથી ત્રણ પગલાં પૃથ્વી લેવા મોટું ત્રિવિક્રમ સ્વરૂપ લીધું હતું. ત્યારે પોતાના જમણા પગથી પૃથ્વી દબાવી ડાબો પગ ઊંચો કરતા ડાબા પગના અંગૂઠાના નખથી આ બ્રહ્માંડરૂપી પાત્રનો ઉપરનો ભાગ ચીરાઈ ગયો. ત્યારે બ્રહ્માંડના છિદ્રમાંથી તેની બહારથી જળધારા જે અંદર પેશી તે ત્રિવિક્રમ ભગવાનના પગ ધોઈ તેના લાલ કેસરા વડે રંગાઈ જવાથી સ્પર્શ કરતા સમગ્ર જગતના પાપરૂપી મેલનો નાશ કરનારી થઈ અને તે જ નિર્મળ જળધારા સાક્ષાત ભગવત્પદી નામથી તે સમયે કહેવાઈ હતી. પણ પાછળથી હજારો યુગનો મોટો સમય વીત્યા પછી જાહ્નવી, ભાગીરથી એવા જુદા જુદા નામથી કહેવાતી સ્વર્ગના મસ્તક પર ઉતરી હતી. સ્વર્ગના એ મસ્તકને વિષ્ણુપદ કહે છે, જ્યાં દ્રઢ સંકલ્પવાળા અને પરમ ભગવત ભક્ત ધ્રુવજી આ ગંગાજી અમારા કુળદેવ શ્રી વિષ્ણુ ભગવાનના ચરણ કમળનું જળ છે એમ માની હજી સુધી તેને પરમ આદરથી મસ્તક પર ધારણ કરે છે. અને તે વેળા પ્રતિક્ષણ વધતા ભગવાન પરના ભક્તિયોગને લીધે તેમનું અંતઃકરણ અત્યંત પીગળે છે અને તેથી ઉત્કંઠાને વશ થઈ લગાર મીચાઈ જતા તેમના બંને નેત્રોરૂપી કણીમાંથી હર્ષના નિર્મળ આંસુના ટીપા ટપકે છે ને તેની સાથે રોમાંચ સમૂહ પ્રગટે છે. એ વિષ્ણુપદથી નીચે રહેલા સપ્તર્ષિઓ ગંગાજીના પ્રભાવને જાણતા હોય સર્વના આત્મા ભગવાન વાસુદેવ વિશે અસ્ખલિત ભક્તિયોગને લીધે પોતે બીજા પુરુષાર્થોની તથા આત્મજ્ઞાનની પણ દરકાર નહીં કરનારા છતાં જે મુમુક્ષો પ્રત્યે આવેલી મુક્તિને બહુમાનપૂર્વક મસ્તકે ચડાવે તેમ એ ગંગાને આ આટલી જ આપણા તપની આત્યંતિક સિદ્ધિ મળી છે એમ માની ઘણા માનપૂર્વક પોતાની જટાઓ પણ આજે પણ ધારણ કરે છે. ત્યાંથી તે ગંગાજી કરોડો વિમાનોના સમૂહથી વ્યાપેલા આકાશના માર્ગે થઈ નીચે ઉતરે છે અને ચંદ્રમંડળને ભીજવી બ્રહ્માના સ્થાનમાં પડે છે. ત્યાંથી તેના ચાર વિભાગ થાય છે અને સીતા, અલકનંદા, ચક્ષુણ તથા ભદ્રા એવા ચાર નામોથી ચારે દિશાઓમાં વહે છે.
ને સમુદ્રમાં જ મળે છે. તેમાંની સીતા બ્રહ્માના સ્થાનમાંથી નીકળી કેસરાચલ વગેરે પર્વતોના શિખરો ઉપર થઈ નીચે વહે છે ને ગંધમાદનના શિખરો પર પડી ભદ્રાક્ષ ખંડની વચ્ચે થઈ પૂર્વ દિશાઓમાં ખારા સમુદ્રને મળે છે. એ જ પ્રમાણે ચક્ષુષ નામની ગંગા માલ્યવાન પર્વતના શિખર ઉપરથી પડી અસ્ખલિત વેગે કેતુમાલ ખંડમાં વહે છે અને પશ્ચિમ દિશામાં જઈ સમુદ્રમાં પ્રવેશ કરે છે. ભદ્રા નામની ગંગા મેરુ પર્વતના શિખરથી ઉત્તરે પડી કુમુદ પર્વતના શિખર પર પડે છે. ત્યાંથી તે નીલગિરી પર પડે છે. તે ત્યાંથી વહેતી શ્વેત પર્વતના શિખ પર થઈ આગળ એક પર્વતથી બીજા પર્વત પર વહેતી ઉત્તર કુરુદેશ તરફ વહે છે અને ઉત્તર દિશામાં આવેલા સમુદ્રને મળે છે. તે જ પ્રમાણે અલકનંદા બ્રહ્માના સ્થાનથી દક્ષિણમાં વહીને અનેક પર્વતના શિખરો ઓળંગે છે અને હેમકૂટ પર્વત પર આવીને તે પર્વતના શિખરો પર પણ અત્યંત વેગથી લોટતી ભારત વર્ષમાં આવી પહોંચી દક્ષિણ દિશામાં આવેલા સમુદ્રમાં પ્રવેશ કરે છે. એ અલકનંદામાં સ્નાન માટે આવનારા મનુષ્યને પગલે પગલે અશ્વમેઘ તથા રાજસૂય વગેરેના ફળ દુર્લભ નથી. આ ચાર ગંગાઓ સિવાય બીજા પણ અનેક નદો તથા નદીઓ પ્રત્યેક ખંડમાં છે, જેઓ મેરુ વગેરે પર્વતોમાંથી સેંકડોની સંખ્યામાં નીકળે છે. એ પ્રમાણે ઉપર કહેલા ખંડોમાં પણ ભારત વર્ષ જ કર્મોનું ક્ષેત્ર હોય બીજા 8 ખંડો તો દેવના બાકી રહેલા પુણ્ય ભોગવવાના સ્થાનો છે, જેઓ પૃથ્વી પરના સ્વર્ગ સ્થાન કહેવાય છે. એ 8 ખંડોમાંના મનુષ્યોના આયુષ્ય 10,000 વર્ષના છે. ત્યાંના મનુષ્ય દેખાવમાં દેવો જેવા છે. તેઓનું બળ 10,000 હાથી જેટલું છે. શરીર વ્રજ જેવા છે. શરીરમાં બળ, વય તથા આનંદ પુષ્કળ હોવાથી તેમના મોટા મૈથુનને અંતે જ્યારે આયુષ્યનું એક વર્ષ બાકી રહે છે ત્યારે તેમની સ્ત્રીઓ માત્ર એક જ ગર્ભ ધારણ કરે છે. તે ખંડોમાં ત્રેતાયુગ જેવો સમય ચાલે છે. વળી ત્યાં પોતપોતાના ગણનાયકોએ જેમની મોટી પૂજા કરેલી હોય છે એવા મોટા દેવો અત્યંત સુંદર દેવાંગનાઓના કામયુક્ત વિલાસો, હાસ્ય તથા લીલાપૂર્વક દર્શનથી આકર્ષાયેલા મન અને દ્રષ્ટિવાળા થઈ ત્યાંના આશ્રમોમાં, પર્વતોની ગુફાઓમાં અને નિર્મળ જળાશયોમાં જળક્રીડા વડે જાત જાતના વિનોદોથી ઈચ્છા અનુસાર રમે છે. તે આશ્રમો અને પર્વતોની ગુફાઓ સર્વ ઋતુઓના પુષ્પગુચ્છા, ફળો તથા કુંપળોની સમૃદ્ધિથી ઝળકતી ડાળીઓવાળા અને લતાઓવાળા વૃક્ષોથી સુશોભિત સુંદર વનવાળા છે.
જળાશયો ખીલેલા જાત જાતના નવા કમળથી સુગંધથી આનંદ પામેલા રાજહંસો, જળકુકડા, બતકો, સારસો ને ચક્રવાઉ પક્ષીઓથી અનેક જાત જાતના અને ભમરાઓથી ગાજી રહેલા છે. આ નવે ખંડમાં મહાપુરુષ ભગવાન નારાયણ પ્રત્યેક પુરુષ પર કૃપા કરવા પોતાની મૂર્તિઓના સમૂહ વડે આજે પણ સમીપ જ રહે છે. તેમાંના ઇલાવૃત ખંડમાં તો ભગવાન શંકર એક જ પુરુષ છે. બીજો કોઈ અવાર્ચીન પુરુષ પાર્વતીના શાપનું કારણ જાણતો હોય તે ત્યાં પ્રવેશ કરતો નથી, કારણ કે પાર્વતીના શાપને લીધે ત્યાં પ્રવેશ કરતો પુરુષ સ્ત્રી થઈ જાય છે. આ કથા આગળ હું કહીશ. એ કંઠમાં અબજો સ્ત્રીઓ કે જેમના સ્વામીની પાર્વતી છે તેઓ ભગવાન શંકરની સર્વ રીતે સેવા કરે છે. ભગવાન શંકર પણ વાસુદેવ, સંકર્ષણ, પ્રદ્યુમ્ન તથા અનિરુદ્ધ એમ ચાર મૂર્તિવાળા મહાપુરુષ પરમેશ્વરની પોતાની કારણ તમોગુણી જ સંકર્ષ નામની ચોથી મૂર્તિ છે તેના સ્વરૂપનું મનમાં ધ્યાન કરી આ મંત્રનો જપ કરતા ઉપાસના કરે છે. શ્રી શંકર ભગવાન કહે છે, ઓમ નમો ભાગવતે મહાપુરુષાય સર્વગુણ સંખ્યાનાયા નનંત્યા યાવક્તતાય નમઃ. જેમનાથી સર્વ ગુણો પ્રકાશે છે અને જે અવ્યક્ત, અમાપ અને અનંત છે તે મહાપુરુષ ભગવાનને હું નમસ્કાર કરું છું. હે ભજન કરવા યોગ્ય ભગવાન, આપના ચરણ કમળ સર્વના શરણરૂપ છે. આપ સમગ્ર ઐશ્વર્યના પરમ આશ્રય છો. આપે પોતાના ભક્ત પુરુષોમાં પોતાનું સ્વરૂપ પ્રગટ કર્યું છે. આપ ભક્ત પુરુષોના સંસારને હરનારા અને અભક્ત પુરુષોના સંસારને વધનારા છો. આપ ઈશ્વરનું હું ભજન કરું છું, જે આપ સર્વને નિયમમાં રાખવા સર્વ જુઓ છો. છતાં ક્રોધનો વેગ ન જીતનારા અમારી પેઠે આપની દ્રષ્ટિ લેશ માત્ર પણ માયાના ગુણોથી અને ચિત્તવૃત્તિઓથી લોપાતી નથી. તે આપના ઇન્દ્રિયો પર વિજય મેળવવાના ઈચ્છતો કયો પુરુષ આદર ન કરે? જે આપ દુષ્ટ દૃષ્ટિવાળા પુરુષને માયાને લીધે જાણે મદમત્ત હો તેવા દેખાવ છો અને મદિરા તથા આસવ પીવાથી જાણે લાલચોળ નેત્રવાળા હો તેવા જણાવ છો. કેમ કે જે આપના ચરણના સ્પર્શથી મોહિત થયેલા મનવાળી નાગપત્નીઓ લજ્જાને લીધે આપનું પૂજન પણ કરી શકતી નથી તે આપને કોણ ન માને? ઋષિઓ આપને આ જગતની સ્થિતિ, જન્મ તથા લયનું કારણ કહે છે, તેમજ સ્થિતિ, જન્મ તથા લયથી રહિત અને અનંત કહે છે. કેમ કે આપ પોતાના હજારો મસ્તકરૂપી સ્થાનો ઉપર આ ભૂમંડળ એક સરસ્વની પેઠે ક્યાં રહેલું છે તે પણ જાણતા નથી. તે આપને હું નમસ્કાર કરું છું. આપનું પ્રથમ શરીર ગુણોરૂપી કારણવાળા મહત્તત્વરૂપ થયું હતું.
જે મહત્તત્વ સર્વ તત્વોના આશ્રય હોય પોતાના અધિષ્ઠાયક ભગવાન બ્રહ્મા છે, તે બ્રહ્માથી હું રુદ્ર ઉત્પન્ન થઈને મારા તેજરૂપ ત્રિગુણાત્મક અહંકારથી વૈકારિક, તામસ, ભૂતપૂર્વ તથા ઇન્દ્રિય વર્ગને ઉત્પન્ન કરું છું. જેમ દોરીથી બાંધેલા પક્ષીઓ બાંધનારને વશ રહે છે, તેમ મહત્તત્વ, અહંકાર, દેવવર્ગ, ભૂતવર્ગ તથા ઇન્દ્રિય વર્ગ આ અમે બધા મહાન આત્મા આપને વશ રહી જેમના અનુગ્રહથી આ જગત ઉત્પન્ન કરીએ છીએ તે આપને હું નમસ્કાર કરું છું. સત્વ વગેરે ગુણોની સૃષ્ટિથી મોહિત થયેલો આ જીવ આપની રચેલી તથા કર્મબંધનના નાખનારી માયાને તો કદાચિત જાણી પણ લે છે, પરંતુ તેનાથી મુક્ત થવાનો ઉપાય અને સરળતાથી સમજાતો નથી. એવા આપની માયારૂપ આ જગતની ઉત્પત્તિ અને પ્રલય પણ આપના જ રૂપ છે, તે આપને હું નમસ્કાર કરું છું. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ પંચમ સ્કંદ અધ્યાય 17 સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.